Jasdan marketing યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 30 ડિસેમ્બરને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ભારી અને પાલ બંનેની થઈને 8000 મણ આસપાસની જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
બાપુ 51, 52, 53, 54, 55, 56, 55, શિવ.
1455 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જીનિંગ.
ફોટો લ્યો અમારો ફોટો. ખેડૂત ને તો આમને પાણી જ વાળવાનું રહ્યું.
કપાસવાળા ખેડૂત ભાઈ.
મોટભાઈ રાયપર આવે. હાલો.
25,
બોલો.
26, 25 બાપુ, 26, 27, 28, 30, 31, 32, 33, આગળ 22, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 40, 42, 43, 44, 45, 45, 46, 47, 48, 49, 50, 50, 51, 52, 53, 54, 55, 56, 4,
હાલો રાયપર આવે. 46. શ્યામ. 52. શ્યામ. જવા દો આપડા ટક હાલો. તમારો બેનો.
1455 રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
1400, 1400 ભાઈ, 1400, 1400.
એટલો જ આવે, એટલો જ આવે.
કાકા 1400 બાપુ. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 14, 20, 14, 20.
તે રેડી જ છું ભાઈ. ઓછો ન કહેવાય. હે હા, તો એ તો કહું છું. મેં તને શું કીધું તું કે આવી જાય છે ભાઈ. પાંત્રીસ કેટલા થયા?
1420 રૂપિયા મીડિયમ માલ, લેનાર રંગોલી.
કાંઈ નહીં, કરી દઈ. ફ્રી થઈને આવો દુકાન બાજુ. આજે બધું હમ હમ આપણે સેટિંગ કરી દઈએ. બહુ તમારી રીતે ફ્રી થઈને આવજો ને દુકાને.
બાપુ છે, પત્તા બાપુ છે.
મારા મામા. ના ના, કાંઈ વાંધો નહીં. બે રીતે આપણે હાલે, આવતું નહીં હાલે ને ઓમાય.
અરે હાંકવાનું તારામ છે, હાંકવાનું ચાલો.
53 ભાઈ બાપુ, 54, 55, 56, 57, 57,
હજી હાંકવું છે, હજી થોડુંક હાંકવું.
58, 59, 60, 61, 62, 63, 64, 65, 65, 66, 68.
શ્યામ. 68 બાપુ. ઉતારા વાળું બાપુ. હા.
લાવલા ઓર્ડર આવે બાપુ.
68 બાપુ, 68 શ્યામ.
હાલો, એ ભલે એન પાસે એક ભરી.
1468 રૂપિયા સુપર ઉતારાવાળો માલ, લેનાર શ્યામ.
ખેતરમાં તો આ ફૂગજન્ય રોગોએ આતંક મચાવ્યો છે. મારા ખેતરમાં તો હજુ સુધી કોઈ રોગ આવ્યો નથી.
તો શું તારું ખેતર પણ ફૂગજન્ય રોગોથી ઘેરાઈ જાય પછી જ સારવાર કરવી છે કે પછી એઝોનના બે છંટકાવ કરવાના છે?
ફૂગજન્ય રોગોથી સંપૂર્ણ સુરક્ષા, એઝોન સુરક્ષા.
ખેતરમાં એઝોનની એન્ટ્રી એટલે ફૂગજન્ય રોગોની નો એન્ટ્રી.
ઇન્સ્ટાગ્રામમાં પેજ બનાવો. ઇન્સ્ટાગ્રામમાં પેજ બનાવો.
એમાં જોડવું ઇન્સ્ટાગ્રામમાં એમાં બાયું બહુ હોય.
એમાં અત્યારે કેવડા માણસો છે?
બાયું માણસો ને.
તમારે તો એ કામનું નહીં હવે હું.
12 થયા બાપુ.
હાલો.
12 થયા, 12.
અંબોડી 12 ને 8 20.
13, 14, 15, 16, 17, 18, 19, 20, 22, 23, 24, 25, 24, 24. શ્યામ.
એકડો મારી દો. કઢવી નાખજો. એવું નથી.
1426 રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર શ્યામ.
એકડો મારી દો.
17, 18, 19, 20, 21, 22, 23, 23, 24, 27, 28, 29, 30, 31, 32, 32, 32,
શ્યામમાં છે.
34, 35, 36, 38, 39, 40, 40, 42, 43, 44, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50, 51, 52, 53, 54, 55, 55, 55, 56, 57, 58, 57.
એને હું પણ મોળો પડે તારા.
અર્જુન 57.
હાલો, એ બળદોય આવે.
1457 રૂપિયા સુપર માલ, લેનાર અર્જુન.
બળદોય આવે.
25, 25, 11, કાકા 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 23,
11 તો હોય ને.
24, 25.
25, 26, 26 બાપુ, 26, 26, 26, 27, 28, 29, 30, 31, 32, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 40, 42, 43, 44, 45, 45, ભાઈ
હા, બિરાન પૂરો.
હવે થઈ.
45 અર્જુન બે.
હા, એટલે આમાં સરખું આવે.
1445 રૂપિયા સારો માલ, લેનાર અર્જુન.
હાલો આવી ગયો.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
63, 64, 65, 66, 67, 68, બાપા 68, 68.
67.
1468 રૂપિયા સુપરમાલ, લેનાર અર્જુન.
તો પછી પાછું લેતા આવો.
તળિયાનું વજન બહુ છે. પાકા હાય.
પાકા 11, 11, 12, 13, 15, 16, 17, 18, 20, 22, 23, 24, 25, 26, 27, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 38, અરે 38, 38, 38,
ઉતાર આવી જાય પ્રતાપ બાપુ. સારા છે. બે ત્રણ આંખો પર શૈલેષભાઈમાં છે ને ચાલી.
40, 40,
હજી બોલે છે.
40, 41, 41 બાપુ,
ભાવ તો થઈ ગયો તો દઈ દે.
41, અર્જુન.
1441 રૂપિયા સારો માલ, લેનાર અર્જુન, દલાલ બજરંગ.
1400, 1400. આમ રમી રમી તો રહે. 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 22, 23, 24, 25, 24,
કેટલા છે?
24 રાજુભાઈ, 24, 25, 25, 26, 27, 28, 27, 6,
2 રૂપિયા લેવાના હતા.
1427 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જનિંગ.
હાલો ભાઈ, હાથીભાઈ લખીરભાઈ રાઈટ પર આવે.
18, 19, 20, 21, 22, 23, 24, 25, 27, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 43,
વધે
હાલો બાપુ હાલો.
43,
2 રૂપિયા હાલવા પડશે સંઘ.
હા
44
44, 45,
શ્યામમાં છે.
તો તું જા ને ઓલા જીગલાને ફોન કરવો પડશે. 46, 48,
46, 47, 48, 49,
50,
50, 51, 52, 53, 54, 55, 55, 56,
56
57.
57, 58, 59, 60, 61, 61, બાપુ
બધા છે આમાં. ઉતારો છે બાપુ.
61,
હું નથી હવે આમ રહ્યો ઉભા રહ્યો, ઉભા રહ્યો.
માલ હે તો મોહબ્બત. હાલો માલ હવે.
કપાતો જોવો તમે. હું ભાવ આ ભાવ થઈ ગયા છે. આ કપાતો જોવો ભલા માણા, નકર હું તમને તાણ કરું છે ઓલા વાનો.
મારા લખી લાગે
63,
1463 રૂપિયા સુપરમાલ, લેનાર અર્જુન.
21,
શું કામ
આંબડી ગામ આવતું. ભાઈ રસિક 21, 21,
લખી નાખો. હાલો હાલો હાલો
24,
હેઠે આ ભરત સંઘ દવા મને શું છે? પીળું છે? કાંઈ વાંધો, લખી નાખ.
25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 43. Arjun
1443 રૂપિયા સારો માલ, લેનાર અર્જુન.
11,
હાલો ભણા હાલો.
11, 11 ભાઈ રસિક પાછા 11 શિવભાઈ 15, 15, 16, 17, 18, 19, 22, 23, 24, 25, 26, 27, 28, 30,
15
ક્યાં ગામનો?
31, 32, 33, 32.
કોલીડા બે ધણી.
બે ધણી છે.
બે ધણી નો હાલે.
32, 33, 33, 33 છે બાપુ. 34, 35, 36, 37, 38, 38, 39, 40, 41, 42, 43, 44, 20, 44. શ્યામ
1444 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
1400,
હાલો પૂંજાભાઈ દેવાભાઈ બાપા 2 મિનિટ ફોન કરો.
1400 બાપુ તમારા.
1421 રૂપિયા પટના બાબુભાઈ 23 કર્યા.
હાલો દેવા. એ કમલેશભાઈ કડુકા
23 કરો આપણે રાઉન્ડ ફિગરમાં. 23, 23 હાલ ભાઈ રસિક 23 તારા બાજુ કર.
ઉપર એમાં કાંઈ ન ઘટે બાબા.
14 23
ઉભા રહો, ઉભા રહો. એમાં કપાસ તો જોવો બાપુ તમે,
કોરો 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 એમાં તાતો સીધો જાણી વીણીને ભર્યો છે.
23 થયા છે.
એમાં કાંઈ ઘટે નહીં. કપાસ કાંઈ ઘટે બેઠો હોઉં.
24 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 33.
1433 રૂપિયા સારો માલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ, કપાસવાળા ખેડૂત ભાઈ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે પણ શનિવાર જેવું જોવા મળી રહ્યું છે, 1400 રૂપિયાથી લઈને 1460-65 રૂપિયા સુધી.